હાલો મિત્રો, સ્વાગત છે તમારું DK teknikal ચેનલમાં. તો એના આજના વિડીયોમાં આપણે એ જાણવાના છીએ કે આપણે ફેસબુકમાં છે ને કઈ ગલતી કરી તો આપણે વિડીયો આપણા વિડીયોમાં છે ને વ્યૂ ન આવે, આપણું ફેસબુક પેજ છે ને એ હા ફ્રીઝ થઈ જાય, એમાં વ્યૂ આવવાના બંધ થઈ જાય. એ આપણે કઈ ગલતી એવી કરી તે આપણે વ્યૂ આવવાના બંધ થાય એ જાણકારી તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયોમાં એને એન્ડ સુધી બન્યા રહીજો અને આપણે ચેનલમાં નવા આવ્યો ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ વિડીયો છે ને બહુ મહત્વનો છે, કારણ કે આ તમને છે ને એક નવું શીખવા મળશે. તો વિડીયોમાં તમે બન્યા રહીજો. તો ફેસબુકમાં છે ને પહેલી ગલતી તો આપણે એ કરવી કે આપણે વિડીયો ફેસબુકમાં અપલોડ કર્યો બનાવી અને ફેસબુકમાં વિડીયો આપણે અપલોડ કરીને અને પછી વિડીયો આપણે ગમે ત્યાં ક્યાંક શેર કરવી ને એ વિડીયો આપણે ફેસબુકનો વિડીયો આપણે જે બનાવેલો હોય અને ફેસબુકમાં અપલોડ કર્યો હોય તો એ એને આપણે ક્યાંક શેર કરવી ને એટલે આપણા વ્યૂ આવવાના બંધ થઈ જાય આપણા પેજમાં. કારણ કે આપણે ફેસબુકનું એલ્ગોરિધમ છે ને એ ફેસબુકની પોલિસીની ખિલાફ છે કે આપણે વિડીયો છે ને શેર કરવી ને એટલે આપણું જે પેજ છે એ ફેસબુક ફ્રીઝ કરી નાખે, એટલે એમાં વ્યૂ આવવાના બંધ થઈ જાય. કારણ કે આપણે શેર કરવી ને એટલે તમે શેર કરો એટલે શરૂઆતમાં તમને વ્યૂ મળે, એટલે આપણે શેર કરવી ને એટલે શરૂઆતમાં તો આપણને વ્યૂ એ વિડીયોમાંથી મળી જાય, કારણ કે આપણે જે શેર કર્યું હોય ને જ્યાં જ્યાં શેર કર્યું હોય આપણે વોટ્સઅપમાં છે કે ફેસબુકના બીજા પેજમાં આપણે શેર કર્યું હોય તો અહીંયા શેર કર્યું હોય ને એટલે એ અહીંયા એ જે પબ્લિક હોય ને એ તો એ વિડીયો જોઈ નાખે, પણ ફરીને આપણે બીજો વિડીયો અપલોડ કરવી ને એ વિડીયોમાં આપણા વ્યૂ ન આવે, આવ જેટલા આવતા હોય ને એ કરતાં ઘટી જાય. એટલે છે ને પહેલી ગલતી તો આપણે એ જ તે કરવી, એટલે આપણે એ ગલતી એક નહીં કરવાની કે આપણે ફેસબુકમાં વિડીયો અપલોડ કર્યો પછી એને એને જે શેર નહીં કરવાનો, કારણ કે શેર કરવીને તો આપણી રીચ છે ને એ ડાઉન થઈ જાય અને આપણે વ્યૂ આવવાના બંધ થઈ જાય, કારણ કે એ ફેસબુક છે ને આપણું પેજ હાવ ફ્રીઝ કરી નાખે. અને બીજી જે ગલતી છે ને એ બહુ મેન ગલતી છે, એ તો અંદર એ માણસો એ ગલતી તો અંદર કરતા જ હશે, કારણ કે છે ને એ એ છે ને બીજી ગલતી જે છે, બીજી ગલતી આપણે જે વિડીયો અપલોડ કરવી અને એ વિડીયો છે ને આપણે પોતે ને પોતે આપણે જોઈએ, ફેસબુકમાં આપણે વિડીયો અપલોડ કરી નાખ્યો હોય અને પછી આપણે એ વિડીયો આપણે પોતે ને પોતે આપણે જોઈએ ને તો પણ આપણું પેજ છે ને એ ફ્રીઝ કરી નાખે ફેસબુક અને એમાં વ્યૂ આવવાના બંધ થઈ જાય, કારણ કે એ વિડીયો આપણે ને આપણે જોઈએ ને એટલે ફેસબુકને તરત ખબર પડી જાય કે આ એની પેજમાં વિડીયો અપલોડ કરે છે અને એની પેજમાંથી એના વિડીયો જોવે છે અને વ્યૂ વધારવાની કોશિશ કરે છે અને લાઇક કરે છે. એટલે છે ને આપણા આપણા પેજમાં આપણે વિડીયો અપલોડ કરી અને આપણે જોવાનો નથી, કારણ કે આપણે જોઈએ ને એટલે આપણે એ વિડીયોમાં છે ને તરત આપણી રીચ ડાઉન કરી નાખીએ અને એ વિડીયોમાં વ્યૂ ન આવે. એ વિડીયોમાં તો વ્યૂ ન આવે, પણ આપણે બીજા વિડીયો અપલોડ કરીએ ને એમાં પણ વ્યૂ ન આવે, એટલે એ ગલતી આપણે નથી કરવાની. અને ત્રીજી ગલતી છે ને અને ત્રીજી ગલતી છે એ આપણે ફેસબુકમાં વિડીયો અપલોડ કરીએ ને એટલે આપણે ટાઇટલ ન લખો ને, તમે આપણે જે વિડીયો બનાવ્યો હોય એનું ટાઇટલ લખવું પડે, એટલે ટાઇટલ ન લખવી આપણે અને એમને વિડીયો પાછો અપલોડ કરી નાખવી, ટાઇટલ કે હેશટેગ કે આપણે કશું ન આપણે એમાં પૂરવી તો પણ આપણે છે ને વ્યૂ ન આવે, કારણ કે આપણે વિડીયો અપલોડ કરીને એ વખતે આપણે ટાઇટલ લખવાનું ઓપ્શન આવી જાય, એટલે ટાઇટલ આપણે જે વિડીયોમાં આપણે જે બોલ્યા હોય ટાઇટલ આપણે લખવું પડે. એટલે મેન તો એ છે ને વ્યૂ લાવવામાં ટાઇટલ જ તે કામ કરે. તમે જે આપણે વિડીયોમાં જે બોલ્યા હોય ટાઇટલ તમે અહીંયા લગાડી દો અને હેશટેગ પૂરી દો. અને જો ખાસ છે ને હેશટેગ પૂરવા બહુ ખાસ જરૂરી છે, કારણ કે હેશટેગ પૂરો ને તો અત્યારે નવી ઓડિયન્સ પાસે વીડિયો જાય, એટલે કે નવી ઓડિયન્સ પાસે વીડિયો જાય નહીં કંઈ. એટલે હેશટેગ પૂરવા બહુ ખાસ જરૂરી છે. તો જો હેશટેગ પૂરતા ન આવડતું હોય ને તો આપણે એ વીડિયો બનાવી નાખશું હેશટેગ કઈ રીતના પૂરવા. એ ટ્રેન્ડિંગ હેશટેગ હોય ને એ પૂરવાના, એટલે છે ને વીડિયો ટ્રેન્ડિંગમાં જાય અને વ્યૂ વધારે આવે. એટલે આ ત્રીજી ગલતી એ કે આપણે વીડિયો અપલોડ કરી વખતે ટાઇટલ કે ટાઇટલ ન લખવી કે હેશટેગ ન પૂરવી, આ ત્રીજી ગલતી વ્યૂ ન આવવાનું. એટલે આપણે છે ને આ ત્રણ ગલતી નહીં કરવાની. તો હાલો, હું ઉમ્મીદ કરું છું તમને આપણો આ વીડિયો સારો લાગ્યો છે. સારો લાગ્યો તો તમારી ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી નાખજો.